મહિધરપુરા ગોલવાડ કણબી શેરી પાસે જાહેરમાં જુગાર રમતા ત્રણ ઇસમોને પકડી લઈ જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી મહિધરપુરા પોલીસ. સુરત શહેર પોલીસ કમિશનર સાહેબશ્રી તથા માનનીય સંયુક્ત પોલીસ કમિશનર સાહેબશ્રી સેક્ટર એક તથા નાયબ પોલીસ કમિશનર સાહેબશ્રી ઝોન ત્રણ તથા મદદનીશ પોલીસ કમિશનર સાહેબશ્રી ઈ ડિવિઝન નાઓએ પ્રોહિબિશન તથા જુગારની ગેરકાયદેસરની પ્રવૃત્તિઓને અટકાવવા સૂચના આપેલ હોય, જે અનુસંધાને મહિધરપુરા પોલીસ સ્ટેશનના police inspector Shri H M Chauhan તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી યુજે જોશી નાઓના માર્ગદર્શન મુજબ surveillance police sub inspector Shri H R Chaudhary નાઓની રાહબરી હેઠળ સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસો સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સાથેના હેડ કોન્સ્ટેબલ મોહનભાઈ કાનસિંગભાઈ નાઓએ અને તેમના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે બાતમી હકીકત મેળવે કે મહિધરપુરા ગોલવાડ કણબી શેરી પાસે જાહેરમાં કેટલાક ઈસમો જુગાર રમે છે. જે બાતમી હકીકતના આધારે સર્વેલન્સ સ્ટાફના માણસોએ સદર જગ્યાએ જઈ રેડ કરી જાહેરમાં જુગાર રમતા ત્રણ ઈસમો દીપેશ ઉર્ફે લડ્ડુ ઈશ્વરભાઈ રાણા, ઠાકોરભાઈ ગમનભાઈ રાણા, જીતુભાઈ ભરતભાઈ પાટીલ તેને રોકડ મુદ્દામાલ દસ હજાર ત્રણસો ત્રીસની સાથે પકડી પાડી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી પ્રશંસનીય કામગીરી કરેલ છે.
આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.